મંગળવારનો દિવસ હિન્દુ ધર્મ અને વાસ્તુશાસ્ત્રમાં અત્યંત પ્રભાવશાળી અને ઉર્જાવાન માનવામાં આવે છે. આ દિવસ મંગળ ગ્રહ અને ભગવાન હનુમાનજીને સમર્પિત છે. મંગળવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવાના ધાર્મિક, વૈજ્ઞાનિક અને વાસ્તુ મુજબના અનેક ફાયદા છે. નીચે મંગળવારે સવારે સ્નાન કરવાના મહત્વ અને તેની સાથે જોડાયેલી ખાસ વાસ્તુ ટિપ્સ વિગતવાર સમજાવી છે. એક. મંગળવારના સ્નાનનું ધાર્મિક અને જ્યોતિષીય મહત્વ. મંગળ ગ્રહને ભૂમિપુત્ર અને શક્તિનો કારક માનવામાં આવે છે. મંગળ દોષનું નિવારણ. જે લોકોની કુંડળીમાં મંગળ ભારે હોય અથવા મંગળ દોષ હોય, તેમના માટે મંગળવારે સૂર્યોદય પહેલા સ્નાન કરવું અત્યંત ફળદાયી છે. હનુમાનજીની કૃપા. આ દિવસે વહેલા સ્નાન કરી પવિત્ર થઈને હનુમાન ચાલીસાના પાઠ કરવાથી શારીરિક અને માનસિક કષ્ટ દૂર થાય છે. બે. શારીરિક અને માનસિક ઊર્જા, વાઇટાલિટી અને એનર્જી. મંગળ એ ઊર્જા, સાહસ અને શૌર્યનો ગ્રહ છે. આળસનો ત્યાગ. મંગળવારે સવારે સ્નાન કરવાથી શરીરમાં રક્ત પરિભ્રમણ, બ્લડ સર્ક્યુલેશન સુધરે છે, જે આળસ દૂર કરી સ્ફૂર્તિ આપે છે. આત્મવિશ્વાસમાં વધારો. વાસ્તુ મુજબ મંગળવારના શુદ્ધ સ્નાનથી વ્યક્તિની નિર્ણય શક્તિ મજબૂત બને છે અને આત્મવિશ્વાસ વધે છે. મંગળવાર માટે ખાસ વાસ્તુ અને જ્યોતિષ ટિપ્સ. જો તમે મંગળવારના સ્નાનનો પૂરો લાભ લેવા માંગતા હોવ તો વાસ્તુશાસ્ત્ર મુજબ નીચેની બાબતોનું પાલન કરવું જોઈએ. એક. સ્નાનના પાણીમાં શું ઉમેરવું? વાસ્તુ મુજબ મંગળવારે પાણીમાં થોડી લાલ ચંદન અથવા લાલ ફૂલ નાખીને સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી મંગળ ગ્રહ મજબૂત થાય છે અને લોહીને લગતી સમસ્યાઓ દૂર થાય છે. બે. કપડાની પસંદગી. સ્નાન કર્યા પછી મંગળવારે લાલ અથવા કેસરી, ઓરેન્જ રંગના કપડાં પહેરવા જોઈએ. લાલ રંગ મંગળનો છે, જે તમારા આભામંડળ, ઓરાને શક્તિશાળી બનાવે છે. આ દિવસે ભૂલથી પણ કાળા કે વાદળી કપડાં ન પહેરવા. ત્રણ. સ્નાન કરવાની દિશા. વાસ્તુશાસ્ત્ર મુજબ હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ મુખ રાખીને સ્નાન કરવું જોઈએ. તેનાથી બ્રહ્માંડની સકારાત્મક ઊર્જા તમારા શરીરમાં પ્રવેશે છે. ચાર. હનુમાનજીની પૂજા. સ્નાન કર્યા બાદ તુરંત જ શુદ્ધ થઈને હનુમાનજી સામે દીવો પ્રગટાવવો. વાસ્તુ મુજબ દક્ષિણ દિશામાં હનુમાનજીનો ફોટો રાખવો શ્રેષ્ઠ છે, કારણ કે હનુમાનજીએ દક્ષિણ દિશામાં જ લંકા પર વિજય મેળવ્યો હતો. પાંચ. મીઠાના પાણીનું સ્નાન. જો તમને એવું લાગતું હોય કે ઘરમાં નકારાત્મકતા છે અથવા તમને નજર લાગી છે, તો સ્નાનના પાણીમાં થોડું દરિયાઈ મીઠું, રોક સોલ્ટ નાખવું. તે નકારાત્મક ઉર્જાને શોષી લે છે. ત્રણ. મંગળવારે આ કામ ટાળવા. વાસ્તુ મુજબ સાવધાની. મંગળવારે સ્નાન કર્યા પછી પણ કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેથી વાસ્તુદોષ ન લાગે. નખ કે વાળ ન કાપવા. મંગળવારે નખ કાપવા કે વાળ કાપવા એ અશુભ માનવામાં આવે છે. તે કરવાથી ધન હાનિ અને સ્વાસ્થ્ય બગડી શકે છે. ધારદાર વસ્તુઓ ન ખરીદવી. કાતર, છરી કે લોખંડની વસ્તુઓ આ દિવસે ખરીદવી વાસ્તુ મુજબ વર્જિત છે.
મીઠાનું સેવન ઓછું કરવું. શક્ય હોય તો મંગળવારે ભોજનમાં ઉપરથી મીઠું ન નાખવું, તેનાથી મંગળનો પ્રભાવ સારો રહે છે. ચાર. મંગળવારના સ્નાનથી થતા અન્ય ફાયદા. ભયમાંથી મુક્તિ. જે લોકોને રાત્રે ડર લાગે છે અથવા ખરાબ સપના આવે છે, તેમણે મંગળવારે સવારે વહેલા સ્નાન કરવાની ટેવ પાડવી જોઈએ. કરજમાંથી મુક્તિ. મંગળને ઋણહર્તા પણ કહેવામાં આવે છે. આ દિવસે પવિત્ર થઈને ઋણમોચક મંગળ સ્તોત્રનું પઠન કરવાથી કરજમાંથી મુક્તિ મળે છે. નિષ્કર્ષ. મંગળવારે સવારે સ્નાન કરવું એ માત્ર શરીરની સફાઈ નથી, પરંતુ તે આત્મા અને ગ્રહદશાની શુદ્ધિ પણ છે. વાસ્તુ ટિપ્સનું પાલન કરવાથી તમે તમારા જીવનમાં સાહસ, સંપત્તિ અને સુખ શાંતિ લાવી શકો છો. શું તમે મંગળદોષ દૂર કરવા માટેના ખાસ ઉપાયો અથવા હનુમાન ચાલીસા વાંચવાની સાચી રીત વિશે જાણવા માંગો છો?